ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં, એ ઠાકોરને આહવાન કર્યું હતું, તમને નહીં. તમને મરચા લાગી ગયા. તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે, તમે મારા ગામ મહેરવાડા આવો, હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ, સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ.
આ ભાઈ ગેનીબેન ઠાકોરના સપોર્ટમાં આવીને ખુલ્લી આ ચેલેન્જ આપી દીધી. જી આ મિત્રો, વાત કીધું આ દાદાનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર અત્યારે એટલો બધો વાયરલ થયો છે, વાત જ ના કરો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે ગેનીબેન ઠાકોરે થોડાક દિવસ પહેલા જે કહ્યું હતું એ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ગેનીબેન ઠાકોરનો ઘણા બધા વિરોધ કરે છે અને ક્યાંક ને ક્યાંક એક ભુવાજીએ ખુલ્લેઆમ ચેલેન્જ આપી હતી ગેનીબેન ઠાકોરને. હવે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ત્યારબાદ આ દાદા ખુલ્લેઆમ આવે છે મેદાનની અંદર, ગેનીબેન ઠાકોરના સપોર્ટની અંદર આવ્યા છે, ખુલ્લેઆમ કહી દીધું છે કે તમે ભુવાજી હાસાવો તો અમારા ગામડાની અંદર આવો, મારા ગામની અંદર આવો અને હું પ્રશ્ન એક પૂછીશ, એ પ્રશ્નનો તમે જવાબ આપશો તો હું તમારા નામે એક વીઘા જમીન કરી દઈશ દસ્તાવેજ સાથે. કાળુ ભગતની મેલડી તમે બધા લોકો સારી રીતે ઓળખતા છો, સારું એવું મિત્રો કામ પણ કરે છે, ક્યાંક ને ક્યાંક ઓલરેડી ઘણું બધું નામચીન છે. પરંતુ આપણે આ વિડીયોની અંદર કોઈનો પણ વિરોધ કરતા નથી, આપણે કોઈનો પણ સપોર્ટની અંદર આવીને વિડીયો બનાવતા નથી. બસ અમારો હેતુ એવો જ હોય છે કે તમારા સમક્ષ અમે જાણકારી પહોંચાડી છે જે ગેનીબેન ઠાકોર બોલ્યા હતા, જે મિત્રો આ દાદા બોલી રહ્યા છે. બાકી અમારો આના અંદર કોઈ પણ હાથ નથી હોતો, અમે કોઈ પણ એવું નથી કહેતા કે આનાથી વિરોધ થાય કે પછી ક્યાંક ને ક્યાંક ઝઘડે, પરંતુ આનાથી મિત્રો વાત કીધું તમને બધા લોકોને જાણકારી મળે. બાકી તમે બધા લોકો જાણતા ન હોય તો કહી દો, હાલ ફેસબુકની અંદર દાદાનો વિડીયો એટલો બધો વાયરલ થયો છે, આ દાદાએ ખુલ્લી આમ મિત્રો ભુવાજીને ચેલેન્જ આપી છે, તો શું ભુવાજી ચેલેન્જ એક્સેપ્ટ કરશે? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ગેનીબેન ઠાકોરે જે દશામાના વ્રત કરવા બાબતે મિત્રો વાત કીધો બહેનોને કહ્યું હતું, ત્યારબાદ મિત્રો વાત કીધો હાલ ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોર છે એ ખૂબ જ એટલે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. અને ત્યારબાદ એક મિત્રો વાત કીધો ભુવાજી આવ્યા અને ખુલ્લા મિત્રો ગેનીબેન ઠાકોરને જે મિત્રો નામ લીધા વગર કહ્યું હતું, ત્યારબાદ મિત્રો દાદાજી પણ આવ્યા છે મેદાનની અંદર. આ દાદાજી જે કહ્યું આ વાતથી તમે સહમત છો કે નહીં? બાકી આ વિડીયોને વિડીયો શેર કરી દેજો, ફોલો પણ કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આપણે એક નવા વિડીયો મળીએ.